શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? આપણે જે બરણીની વાત કરતા હતા તે આપણી બરણી આવી ગઈ આ ખોખામાં. જો, ખોખાનું પેકિંગ કેવું છે. આજે આ પટિયામાં બાંધેલી હતી. જો, આ બધી આ છોડી આપણે. હવે આપણે જોઈ કે આપણી બરણી કેવી આવી છે. મરચાંની ભૂકી આપણે ભરવાની હતી ને, તો જો આવી ગયા કાંઈક આવી છ બરણી આવી છે આપણે. જો, જો આવી છે બરણી આપણી. જો આ સ્ટીકર પણ આવ્યું છે, તો કેવું સરસ છે. નીકળતું નથી, તો નીકળતું. જો, આ બરણી આવી છે કંઈક આપણી. તો આપણે આને સરસ મજાની સાફ કરી અસલ મજાની, પછી આપણે આમાં મરચાંની ભૂકી ભરી દઈશું. આપણે બધી બરણી ભરાઈને થઈ ગઈ હોય તૈયાર. તો આપણી આ ચાર બરણી આખી ભરાઈ ગઈ, આ ચારે ચાર બરણી આખી ભરાઈ ગઈ અને આ બરણી આટલી ભરાણી છે અને આ એક ખાલી વધી છે, એમાં આપણે કેરીનું અથાણું બનાવશી ને એ આપણે આમાં ભરશી. તો આપણા મસાલા ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે બધાય. અને હવે આપણે આને અટાણે તો આમ બોક્સમાં પેક કરીને રાખવા છે, પછી કાંધી માથે ચડાવી દેશે. અસલ ઊંચી જગ્યા હોય ને ત્યાં, એટલે એને હવાય મળતી રહે અને આપણી મરચાંની ભૂકી બગડે નહીં, એટલા માટે તો આપણે આમાં રાખી દઈએ હવે અટાણે. એકાળે બધી બરણી આમાં થઈ જાય એટલે આ વજન થઈ જાય. એટલે સુરતીના પપ્પા આવશે ને ત્યારે આપણે એને કહેશી કે અધર આમ કાંધી માથે ચડાવી દઈએ, કારણ કે આપણાથી તો ચડાવવા છે નહીં. ને આ બરણી અટાણે આપણે આમાં રાખી દઈએ, આપણે આમાં અથાણું ભરવાનું છે. તો આપણા ડબલામાં જે ચટણી ભરી હતી ને એ આપણે ખાલી કરીને કાચની બરણીમાં ભરી દીધી આપણે. હવે ડબલાને આપણે ઉટકીને રાખી દઈએ અને બીજું કંઈક વસ્તુ ભરવામાં ઉપયોગ આપણે આને કરી લેશી. એમ તો અમારે ખીચડી ભરવાનું છે ડબલું. હવે આપણે આને સાફ કરી નાખીશું.
મોઢામાં નાખો.
ઊભી ઊભી, જરા જરા. ઓમ તમે ઉતારી નહીં
જોતો. ઓ મીનુ હોય. જો આજે અમારા ઘરે પ્રિન્સી આવી છે અને એને આઈસ્ક્રીમ ખવડાવે છે સુરતી ને ડિમ્પુ બે થઈને. તો જુઓ એ કેમ આઈસ્ક્રીમ ખાય છે.
કાનુડાની ગોઈને માખણ ખાય એમ.
પિન્સુ.
પિંચુ.
પિન્સુડો. પિન્સુ શું ખાય છે? ગુલ્ફી
કે આઈસ્ક્રીમ?
શું ખાસ? જો કેવી લાગે છે?
કાના જેવી, કાના જેવી, કા કાના જેવી લાગે છે ને.
અહીંયા ડિમ્પલ બેઠી છે, આલી બાજુની સાઈડમાં શ્રુતિ બેઠી છે, એને ખવડાવે છે. અહીંયા મીનુ, ના હર્ષિદા કા મીનુ તો અહીંયા છે. હા, ને આપણે રસોઈ બનાવી હી, રોટલી બને છે અને આમાં ચણા અને બટેકા મૂક્યા બાફવા. હમણાં થઈ જાય એટલે બનાવી નાખીએ આપણે શાક ને રોટલી. છોકરા બધાય રમે છે.